જય માતાજી મિત્રો, તો આપણા માણા બરોબર ગોઠવાઈ ગયા છે અને આજનો ચેલેન્જ વિડિયો છે આપણે ફદુડી ફરી અને હામી દિવાલે અડવાનો. તમે બધા રેડી છો ને? વાહ ભાઈ વાહ, બધા રેડી છે અને બધાને આપણે લાઈનમાં ગોઠવી દીધા છે. અને છે ને, હું તમને શું કહું બધાને, આપણે અહીંયા 15 ફુદડી ફરી અને દિવાલે અડીને પાછું આવવાનું, પાછું જઈને પાછું આવવાનું. જે મોર વી આવશે ને એને આપણે દેવાના 15,000 રોકડા.
અરે
એ શાંતિ રાખો એલા. એ કડા, શાંતિ રાખ, શાંતિ રાખ.
અરે અરે,
એ તો હમણાં ફદડી ફરે ને પછી ખબર પડે, બરોબર? તો તમે બધા રેડી છો ને? બાપ ના આમ. વાહ ભાઈ વાહ, બધા રેડી છે. ઓલા તું કેમ ખૂટિયા આવરું ફરીને ઊભો છો? સીધો ઊભો રહે ને કોડા. હું ત્રણ ગણું ને એટલે ચાલુ, અને 15 ફુદડી ફરવાની છે. એક કઈ એને ઓછી ફર્યા તો નહીં હાલે, એને હું હેઠો બેવરાઈ દઈશ.
અને તમને શું કહું?
હા.
ફુદોડી થાય એટલે કીજો કે ભાગો એમ.
કાંઈ વાંધો નહીં, બરોબર? હું ગણું છું, હું ત્રણ ગણું એટલે ચાલુ, બરોબર?
કાંઈ વાંધો નહીં.
વાહ ભૂરા વાહ, લાગે તું જીતી કે કાકા, 15 ફુદડી ફરવાની છે.
જીતી જ જાઉં ને. તો કેવરાવશે હો.
કાંઈ વાંધો નહીં. અત્યારે થોડો થોડો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ આપણે વિડીયો બંધ કરવા નથી થતું. હું ત્રણ ગણું ને એટલે ફદુડી ફરવાની ચાલુ, અને 15 બધાને રેગ્યુલર ફરવાની છે. એકેય ઉતારો જોતી ને હેઠો બેરાઈ દઈશ, બરોબર? એક, બે અને ત્રણ. વાહ ભાઈ વાહ, બધા પણ નાગમણી લેતા હોય એમ કરે છે હો. એટલે એ બાગડ બિલ્લા, એ કાકા, હરખી રીતે ફદુડી ફાયર, ફદુડી ફાયર. એ નુગરા,
આ મને ફટકા છે.
હરખો રે, હરખો રે, હરખો રે.
મારી કેટલી થઈ?
તારી હજી એક જ થઈ છે ખોડા. તારી બે. એ એ આમ રે, આમ રે, આમ રે, સાઈડે રે, સાઈડે રે, સાઈડે રે, સાઈડે રે. એટલે એ તું તો ડેટકો ઉલ્લે એ મૂલ્યો. એટલે મારા જણ આને વટીન સકર સડ્યા લાગે. હાલો ભાગો, ભાગો, ભાગો. એટલે એ જોજે, જોજે, એટલે જોજે. આવતા રહ્યો, આવતા રહ્યો. એટલે એ રોજડા, એ આવતા રહ્યો, આવતા રહ્યો. અરે વાહ, આ ખૂંટિયો હરખીનો આપેલો છે. એ આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો.
હાલે કાંઈ.
હાલે, હાલે, હાલે. હાલો, હાલો, હાલો. આયા કોણ અડી જાય છે? આવતા રહ્યો, આવતા રહ્યો. હાલો, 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 હાલો. અડી અડી પાછું જવાનું છે, પાછું. હાલે, હાલે. કોડા બે જાતો નો જીતે, ઊભો થાય. લા, ઊભો થા, ઊભો. હાલ, હાલ, હાલતો થા, હાલતો. હાલ, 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 કોડા, હાલ. એટલે એ જોજે, એલા પાક વગરનો થઈશ કોડા. વાહ ભાઈ વાહ, સકર તો બધા હર ખાઈને સડ્યા છે હો. એટલે એ કોડા, એટલે આ તો બે રોજડા જેવા પણ. એટલે એ ઊભો મર, ઊભો મર, ઓ મરી જશે તારો ડોહો.
બસ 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 બસ, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. વાહ ભૂરા વાહ, આવતો રે, આયા આવતો રે, આયા આવતો રે.
જીતી ગયો.
તું જ જીત્યો ભલા માણા, આયા આવતો રે. વાહ, ફૂદડી ખાતો ખાતો ઈયા ઠેક પહોંચી જાય લીટે.
કોકે ઘોકો મારો હાથમાં.
આપા બાને ધ્યાન રખાય, ખબર ન પડે. વાહ, શું તારું નામ છે ભાઈબંધ?
માવજી.
માવજી, તે એટલો બધો હા પેર કેમ ભેંસ એટલો?
ચક્કર ને ધોળાવી માં ગયો.
તે 15,000 પટમાં પીડ્યા છે હે?
ના.
ફીણ નીકળી ગયા ને. 15,000 લેવા કઈ નાની માના ખેલ છે. હવે તને છે ને ભૂરા, 15,000 આપી દઉં છું.
હા. લાવો લાવો.
એ નગતા.
એ લઈને ગયો ને. એ મારી.
એટલે રેવા દે, બહુ નંગ મારો વરી પર ટાણી મરી જાય છે. સાઈડે ઊભી રહી જા. પૂરા 15,000 છે માવજીભાઈ, બરોબર?
બરાબર બરોબર.
આનું શું કરશો?
આનું આઈફોન.
સદરે કેશ આઈફોન.
હા.
લે હાલ.
કેમેરા વાળો.
ત્રણ કેમેરા વાળો આટલાનો રો આવે, કોડા આવે.
અરે આવી જાય છે. હપ્તા બાકી હપ્તા.
કેટલી મહેનત કરી અમને.
તને કાંઈક આપું હે? આંકે આવતર તને કાંઈક દઉં. એ સાઈડે વ્યો જા, આ સાઈડે આવતર, સાઈડે આવતર. તારે શું જોઈએ છે?
પૈસા.
પૈસા દે.
નથી જોતા, નથી જોતા.
હવે જોઈએ છે?
નથી જોતા, નથી જોતા.
થોડાક તો લેતો જા.
ના, ના, નથી જોતા, નથી જોતા.
અરે થોડાક વાપરવા.
દો, આ બધાને દો, આ બધાને દો. મારા
હાજીભાઈ.
હા, બોલો બોલો.
નીકળો હાલો બધા હવે છે ને.
હા.
બધા વ્યા જાવ ઘરે, હાલો નીકળો નીકળો.
નહીં મળે.
હે તારે
10 રૂપિયા દો.
અંકે આવતો રે, અંકે આવતો, તને દઉં. હવે હવે જોઈશે, હવે જોઈશે.
અરે,
હજે જોઈશે, જોઈશે હવે.
મને 10 રૂપિયા આપો, 10.
10 રૂપિયા તારે જોઈશે હે?
એમ ના, એમ નહીં.
મરી જઈશ મરી. સાઈડે વ્યો જા, સાઈડે વ્યો જા. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને અમારા આવા નવા વિડીયો જોતા રહીજો. જય માતાજી.